સૌથી મહત્વના સમાચાર, ઝારખંડના રાજકારણના સૌથી મોટા સમાચાર. ઈડીએ ઝારખંડના સીએમ હેમંત સોરેનની ધરપકડ કરી છે. ઈડીએ હેમંત સોરેનને રાજીનામું આપવા રાજભવન લઈ ગઈ અને રાજભવનમાંથી સીધા અટકાયતમાં લીધા છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે જે પ્રમાણે આ સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે પરિવાર પણ ક્યાંક ને ક્યાંક સંકટનો સામનો કરી રહ્યા છે. ઝારખંડમાં પાખંડનું રાજકારણ છે તે ચરમસીમાએ જોવા મળ્યું છે. ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે મુખ્યમંત્રી હેમંત સોરેનની પાછળ પડી ગઈ અને ખાસ કરીને અત્યારની જો વાત કરવામાં આવે તો એમની ધરપકડ કરવામાં આવી છે. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા ન્યૂઝરૂમ લાઈવથી સીધા જ લાઈવ જોડાયા છે. દીપક, જે પ્રમાણે રાજીનામાની જો વાત કરવામાં આવે તો રાજીનામું અને ખાસ કરીને ઝારખંડનું જો વાત કરવામાં આવે તો ઝારખંડના રાજકારણમાં સૌથી મોટા સમાચાર અત્યારે કહેવામાં આવે તો હેમંત સોરેનની ધરપકડ. પહેલાં તો એ જણાવો કેટલા વાગે આ ધરપકડ થઈ અને અત્યારે હાલની લેટેસ્ટ શું અપડેટ મળી રહી છે આપને?
ચોક્કસથી વિવેક, જે રીતે મહત્વનું છે એક સમાચાર છે તે સામે આવે છે અને તે આ Jharkhand રાજકારણના સીધા સમાચાર છે તે સામે આવે છે. સૌથી મોટી બાબત છે તે સામે આવી છે કે આ રાજકારણ છે તે ચરમસીમાએ પહોંચ્યું હોય તેવા દ્રશ્યો છે તે પણ જોવા મળે છે, કારણ કે ઝારખંડના જે તત્કાલીન સીએમ છે તેઓની હાલ ઈડી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. આ પહેલાંની જો વાત કરવામાં આવે તો વીસ જાન્યુઆરીના રોજ જે ઝારખંડના તત્કાલીન મુખ્યમંત્રી છે કે તેઓની ઉપર અપ્રમાણસર મિલકત છે તેનો એક ગુનો નોંધવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ મુખ્યમંત્રીને વારંવાર નોટિસ ઈડી દ્વારા પાઠવવામાં આવી હતી. બે વાર નોટિસ ઈડી દ્વારા આ મુખ્યમંત્રીને પાઠવવામાં આવી હતી, પરંતુ તે બાબતને કોઈ પણ જાતનો ખુલાસો છે તે મુખ્યમંત્રી કરી ના શક્યા હતા અને આખરે આ મુખ્યમંત્રીની ધરપકડ કરવા માટે અલગ અલગ એજન્સીઓ છે તે તેઓના નિવાસસ્થાને પહોંચી ત્યારે અગમ્ય રીતે આ મુખ્યમંત્રી છે તે પોતે ગાયબ હોવાનું જે વિગતો છે તે સમાચાર છે તે સામે આવ્યા હતા. ઝારખંડની રાજકારણની અંદર સૌથી મોટા સમાચાર છે તે સામે આવ્યા છે કે રાજભવન ખાતે પણ ધારાસભ્યોનું એક મોવડી મંડળ છે તે પણ પહોંચ્યું હતું અને હવે નવી બાબત એ પણ સામે આવી છે કે ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે નામની ઘોષણા છે તે પણ કરવામાં આવી છે. હાલ આ ઝારખંડથી સમાચાર છે તે મળી રહ્યા છે અને ઝારખંડના રાજકારણની અંદર સૌથી મોટા આ સમાચાર છે તે જોવા મળ્યા છે. જો પહેલાંની વાત કરવામાં આવે તો વીસ જાન્યુઆરીના રોજ ઈડી દ્વારા એક નોટિસ છે તે પાઠવવામાં આવી હતી. હેમંત સોરેન કે જેઓની ઉપર અપ્રમાણસર મિલકત છે તેનો જે ફરિયાદ છે તે ગુનો નોંધવામાં આવ્યો હતો, ત્યારબાદ તેઓની તપાસ અર્થે તેઓને નોટિસ મોકલવામાં આવી હતી, પરંતુ આ નોટિસનો કોઈ પણ ખુલાસો છે તે હેમંત સોરેનજી છે તે કરી ના શક્યા હતા અને આખરે અત્યારે હાલ જે સમાચાર સામે આવ્યા છે રાજકારણના કે ઝારખંડના જે મુખ્યમંત્રી તત્કાલીન છે તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ છે તે હવે શરૂ કરવામાં આવી છે. જી
દીપક, સોરેન ગાયબ થઈ ગયા કેમ, એનું કારણ શું છે? સાથે સાથે આજની ઘટનાની જો વાત કરવામાં આવે, આજે એવી તો કેવી ઘટના બની, એમાં કેવા પ્રકારના વળાંકો આવ્યા?
ચોક્કસથી, જે રીતે આજે મહત્વની બાબત એ છે કે આ હેમંત સોરેનજી જ્યારે ગુમ થયા અગમ્ય કારણોસર અને ત્યારબાદ અચાનક જ તેઓ પત્ની સાથે હાજર થયા હતા, પરંતુ ક્યાંક એવી બાબતો પણ સામે આવતી હતી કે તેઓ અન્ય જે આ રાજ જે રાજીનામું પણ આપશે, ત્યારબાદ મહત્વના બાબત છે, સમાચાર છે તે પણ કોઈક બાબત સામે આવશે. પરંતુ સૌથી મહત્વના એ પણ સમાચાર આવ્યા હતા કે ઝારખંડના જે મુખ્યમંત્રી જે છે તે તેઓનું રાજીનામું છે તે લઈ લેવામાં આવ્યું હતું અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે ધારાસભ્યોનું એક મંડળ હતું કે જે રાજ્યપાલને મળ્યું હતું અને બહુમતીથી તેઓએ સીએમના ખુરશીના જે ઉમેદવાર છે તેઓના નામની ઘોષણા કરી હતી. એટલે કે હવે નવા જે આ મુખ્યમંત્રી છે તેઓની જે ઘોષણા છે તે કરવામાં આવી છે. એટલે જે અત્યારે હાલ હેમંત સોરેનજી કે જેઓની ઉપર જે ફરિયાદ અને નોટિસો મળી છે તેઓને નોટિસ પાઠવવામાં આવી હતી અને તે બાબતોને લઈને જ તેઓની ધરપકડ છે કરવામાં આવી છે. આખી જો વાત કરવામાં આવે તો અપ્રમાણસર મિલકત છે તેનો તેઓની વિરુદ્ધની અંદર જે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને ઈડી દ્વારા તેઓને વારંવાર નોટિસો છે તે ફટકારવામાં આવી છે. પ્રથમ નોટિસની જો વાત કરવામાં આવે તો વીસ જાન્યુઆરીના રોજ તેઓને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેનો તે કોઈપણ જાતનો ખુલાસો ન કરી શક્યા. ત્યારબાદ ફરી એકવાર તેઓને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેનો પણ તેઓએ કોઈ જવાબ ન આપી શક્યો અને આખરે આ ઝારખંડનું રાજકારણ છે તેના સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આ ઝારખંડના જે તત્કાલીન મુખ્યમંત્રી છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને હાલ આ રાજકારણ છે તે ગરમાયેલું જોવા મળી રહ્યું છે. જી.
દીપક, જાણકારી અને અપડેટ આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા ન્યૂઝરૂમ લાઈવથી જોડાયા હતા. એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે વારંવાર નોટિસો આપી છતાં એનો ઉત્તર એટલે કે પ્રત્યુત્તર જે આપવાનો હોય છે એ આપવામાં ના આવ્યો. આખરે તેમની ધરપકડ કરવામાં આવી અને અત્યારે ઝારખંડનું જે રાજકારણ છે તે ચરમસીમાએ પહોંચી ગયું છે. Gujarat વિધાનસભામાં જે પ્રમાણે બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે બજેટ સત્ર